સરહદી બાલાસર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઈન્સ્પેકશન યોજાયું. રાપર તાલુકાના સરહદી વિસ્તાર ધરાવતા બાલાસર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઈન્સ્પેકશન પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા યોજવામાં આવ્યું. નવું બનાવવામાં આવેલ બાલાસર સાંતલપુર રોડ પર બનેલ આધુનિક પોલીસ સ્ટેશનની પોલીસ વડા સાગર બાગમારે મુલાકાત લીધી અને જરૂરી સૂચનો કર્યા હતા. ત્યારબાદ પોલીસ પરેડ, પોલીસ કર્મચારીઓના પ્રશ્નો તથા not reading crime અંગેની વિગતો તેમજ અન્ય જરૂરી માહિતી મેળવી સૂચના આપવામાં આવી હતી. બોર્ડર એરિયા ધરાવતા બાલાસર પોલીસ સ્ટેશન હેઠળના માનાણીવાંઢ ગામે બોર્ડરના તમામ ગામોના સરપંચો તથા આગેવાનો સાથે લોકસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં ગામના આગેવાનોએ પોલીસ વડા તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા સહિતનું સન્માન કર્યું હતું. પોલીસ વડા સાગર બાગમારે ઉપસ્થિત સરહદી ગામના લોકોને જણાવ્યું કે આ સરહદી વિસ્તાર ધરાવે છે એટલા માટે સાવચેતી રાખવી જરૂરી છે. અજાણ્યા લોકો અંગે સ્થાનિક પોલીસને જાણ કરવા માટે તથા દરેક મહત્વના સ્થળ પર સીસીટીવી કેમેરા લગાવવા તેમજ લોકોને સાયબર ક્રાઇમ અંગે સમજણ આપી હતી. યોજાયેલા વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રીડર પીઆઈ એમ એમ ઝાલા, એસપીના પીએ ખીમજીભાઈ ફફલ, બાલાસર પીએસઆઈ વી એ ઝા સહિત બાલાસર પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા સરપંચો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજ્યો હતો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.